ધાંગધ્રાની ફલકું નદી કાંઠે આવેલ પ્રાચીન અને પુરાતન રાજાશાહી વખતનું સોમનાથ મહાદેવ મંદિર છે. આ મંદિરે સમગ્ર શ્રાવણ માસ દરમિયાન ભક્તોનું ભારે ઘોડાપુર જોવા મળે છે. આજે શ્રાવણ મહિનાના અંતિમ સોમવારના દિવસે શિવભક્તોની ભારે ભીડ ભગવાન ભોળાનાથની ભક્તિમાં લીન જોવા મળી હતી. રાજકીય નેતાઓ પણ ધ્રાંગધ્રાના ભગવાન શિવના દર્શન કરવા માટે ઉમટે છે. સમગ્ર મંદિર પ્રાંગણ હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું હતું. મંદિર પ્રાંગણમાં સોમપુરા પરિવાર દ્વારા મહાલઘુરુદ્રી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે બ્રહ્મદેવની સાક્ષીએ ભગવાન શિવના સાનિધ્યમાં મહાલઘુરુદ્ર યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. દાદાના સાનિધ્યમાં મહાપ્રસાદ, મહાઆરતી તેમજ ભસ્મ આરતી ઉપરાંત દાદાના શિવલિંગને વિવિધ પુષ્પો, બિલીપત્રોથી શણગાર કરવામાં આવ્યો હતો.
સર્વે શિવ ભક્તોને અને આજના દિવસની અંદર સંવત 2024ની અંદર અત્યારે જે આપણે ચાલી રહેલું છે 2081ની અંદર, એની અંદર પવિત્ર શ્રાવણ મહિનો અને એ શ્રાવણ મહિનાની અંદર પણ મોટી અમાસ અને એ અમાસની અંદર પણ યોગ બન્યો છે. ભગવાન શિવને પવિત્ર જેવો વાર છે જે સોમવાર છે, અને એવા સોમવારની અંદર જે અમાસનો આપણને લાભ મળ્યો છે અને એની અંદર આપણા ગામની અંદર જે શીર્ષ કહેવાય એવું ભગવાન સોમનાથ મહાદેવનું મંદિર, અને એ સોમનાથ મહાદેવના મંદિરની અંદર આપણા અસંખ્ય ભક્તો પણ દર્શનાર્થીએ પધારેલા છે. અને એ સિવાય આ દાદાના મંદિરે દર વર્ષે એક હોમાત્મક લઘુરુદ્ર પણ થાય છે અને એ જ પ્રમાણે આ વર્ષે પણ આ દાદાના યજ્ઞ માટે થઈ બધા ભક્તો અને સમસ્ત સોમપુરા પરિવાર દ્વારા આ યજ્ઞ થઈ રહેલો છે કે જેની અંદર બધા પવિત્ર વિદ્વાન બ્રાહ્મણો પણ આવેલા છે અને યજમાન પણ બહુ દૂરથી પધાર્યા છે, જે ભગવાનની આસ્થાને લઈ અને અમારા આજ સોમનાથ દાદાના મંદિરે હોમાત્મક લઘુરુદ્ર કરવા માટે એ પણ ઉપસ્થિત થયા છે અને સૌ ભેગા મળી દાદાનો યજ્ઞ પણ કરી છે અને દાદાની ભક્તિની સાથે ગુણગાન પણ ગઈ છે. એવી જ રીતે સર્વે શિવ ભક્તોને અમારા તરફથી પવિત્ર શ્રાવણ માસના જય મહાદેવ.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.